નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગીતા's ટેસ્ટી કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળમાં ખાઈ શકાય તેવો એકદમ ટેસ્ટી અને હેલ્ધી શક્કરિયાનો શીરો. કોઈ પણ ઉપવાસ હોય કે કોઈ વ્રત હોય, આ શીરો ઝટપટથી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો ફટાફટથી બનાવવાનું શરૂ કરીએ. શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે, જેને મેં પાણીથી બરાબર ધોઈને કુકરમાં બાફી લીધા છે. આપણું કુકર ઠંડુ થાય એટલે આપણે શક્કરિયાને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે તેની છાલને ઉતારી લઈશું. હવે આપણે એક મેસરની મદદથી બધા જ શક્કરિયાને સરસ રીતે મેશ કરી લઈશું, જેથી તેમાં કોઈ પણ ગાંઠ ન રહે. હવે આપણે ગેસ ચાલુ કરીને એક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે તેમાં બે મોટી ચમચી ઘી ઉમેરીશું. આપણું ઘી ગરમ થાય એટલે આપણે તેમાં મેશ કરેલા શક્કરિયાને ઉમેરી દઈશું. અહીંયા આપણે ગેસની આંચ ધીમી રાખવાની છે. સતત હલાવતા રહીને લગભગ પાંચ મિનિટ સુધી આપણે તેને શેકી લઈશું. ધીમા તાપે શેકવાથી આપણા શીરાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં અડધો કપ ખાંડ ઉમેરીશું. તમે તમારા સ્વાદ મુજબ ઓછી કે વધુ ખાંડ નાખી શકો છો. આપણી ખાંડ ઓગળે અને તેનું પાણી બળી જાય આપણે ત્યાં સુધી તેને ફરીથી પાંચ મિનિટ શેકીશું. જુઓ, ખાંડનું પાણી બળી ગયું છે અને શીરો કઢાઈ છોડવા લાગ્યો છે. હવે આપણે તેમાં સુગંધ માટે અડધી ચમચી ઇલાયચી પાવડર અને હવે આપણે કાજુ અને બદામના ટુકડાને ઉમેરી દઈશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે તેને બે મિનિટ સુધી ફરી થવા દઈશું, જેથી ઇલાયચીની સુગંધ શીરામાં સરસ રીતે ભળી જાય.
જુઓ, આપણો ગરમા ગરમ અને દાણેદાર શક્કરિયાનો શીરો તૈયાર છે. હવે આપણે આ શીરાને એક બાઉલમાં કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો દેખાય છે ને? જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલ ગીતા's ટેસ્ટી કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી વાનગી સાથે. Thanks for watching.